નેતાઓની જીભ લપસે અને પછી તો વિવાદો એટલા વકરે છે કે કંઈ ખબર જ નથી પડતી કે આનો અંત ક્યારે આવશે. એક પછી એક નેતાઓના નિવેદનોથી આખી આખી પાર્ટી બદનામ થાય છે. આપણને ખબર છે કે કોના કોના નિવેદનોથી પાર્ટી બદનામ થઈ. કોંગ્રેસમાં પિત્રોડાનું નિવેદન, ત્યારબાદ મણિશંકર અય્યરનું નિવેદન. મિત્રો, એનાથી ફરી એકવાર કોંગ્રેસને ઝાટકો લાગ્યો છે. કોંગ્રેસને ઝાટકો નહીં, પરંતુ મિત્રો કોંગ્રેસને માથે ટેન્શન પણ વધ્યું છે. પિત્રોડા બાદ મણિશંકર અય્યરનું એક નિવેદન આવ્યું છે અને નિવેદન એવું છે કે ભારતે પાકિસ્તાનનું સન્માન કરવું જોઈએ. લો, ભારતે સન્માન પાકિસ્તાનનું કરવું જોઈએ. કયા એંગલથી તેઓને આવું સૂઝ્યું હશે? આ ચર્ચાનો વિષય બને જ અને બન્યો જ. મિત્રો, પાડોશી દેશ પાસે પરમાણુ બોમ્બ છે. જો આપણે તેમનું સન્માન નહીં કરીએ તો તેઓ ભારત પર પરમાણુ હુમલો કરવાનું વિચારી શકે છે. આવું એક નિવેદન સામે આવ્યું અને આ નિવેદનથી કોંગ્રેસના માથે ટેન્શન વધ્યું છે. નિવેદનો આપતી વેળાએ કેવા નિવેદનો આવે છે, નિવેદનથી શું ફરક પડશે, કોને કેવી અસર થશે, તમે જે પાર્ટીની માંથી મોટા થયા છે પાર્ટી કેવી રીતે બદનામ થશે, તમામ બાબતે ધ્યાન રાખવાનું જોઈએ રાખવું જોઈએ. ધ્યાન રાખવું કે ના રાખવું એ અમારો સબ્જેક્ટ નથી, પરંતુ એક આગમચેતીના ભાગ સ્વરૂપે કોંગ્રેસને મોટું નુકસાન કહેવાય.